DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેર વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલે ઇલોરા પાર્ક ખાતે મતદાન કર્યું હતું. તેજસ સ્કૂલ ખાતે વહેલી સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, ત્યારે મનીષાબેન વકીલે પણ મતદારોને મતદાન કરવાની અપીલ કરી હતી અને પોતે પણ મતદાન કર્યું હતું.
It is not allowed.
બધે જ કરતા કરતા
હા, પહેલી વાર નથી.
આજે લોકશાહીના મહાપર્વ પર બધાને હું શુભકામના પાઠવું છું. સાથે સાથે હું બધાને આગ્રહ કરું છું કે ઉત્સાહમાં, ઉમંગથી ભાગ લે અને મોટી પ્રમાણમાં જે લોકો આજે મતદાન કરવા સવારે 7 વાગ્યેથી નીકળ્યા છે, આપ જોઈ શકો છો, સિનિયર સિટીઝન્સ હોય કે ફિઝિકલી હેન્ડીકેપ હોય, એવા લોકો પણ આજે સવારે સવારે લાઇનમાં ઊભા છે અને પોતાનું મતદાન કરી રહ્યા છે. હું યુવાનોને, બહેનોને, ભાઈઓને, બધાને વિનંતી કરું છું કે આ લોકશાહીના મહાપર્વ પર પોતે ભાગ લે અને મતદાન કરે.